નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, મુખ્યમંત્રી નીતિશની તબિયત લથડી. વિગતવાર વાત કરવામાં આવે તો પ્રજાસત્તાક દિન ત્યારે મિત્રો સમારોહમાં હાજરી આપ્યા બાદ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની તબિયત લથડી હતી. ત્યારે મિત્રો, તેઓ આજે સાંજે રાજભવનમાં આયોજિત કાર્યક્રમમાં પણ હાજરી આપી શક્યા ન હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મુખ્યમંત્રી ગઈકાલે પ્રગતિ યાત્રામાં ત્યારે પુણે જવા રહ્યા હતા અને ત્યારે પરંતુ તેમની તબિયત બગડતા આગામી 3 દિવસના કાર્યક્રમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જો કે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હાલમાં તેઓ તેમના નિવાસસ્થાને આરામ કરી રહ્યા છે. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.